Sat no aadhar એટલે satadhar, પરંતુ છેલ્લા થોડા સમયથી આ જ sat no aadhar satadhar વિવાદમાં આવ્યું છે અને આ વિવાદ હવે એટલો વકર્યો કે હવે આને લઈને લોકો રેલી કાઢી રહ્યા છે અને કલેક્ટર સુધી આવેદનપત્ર પાઠવી રહ્યા છે. અમરેલી જિલ્લામાં sat no aadhar satadharને ખૂબ માનવામાં આવે છે અને હવે આને જ લઈને અમરેલી જિલ્લાના જેટલા પણ લોકો છે તે વિજય બાપુના સમર્થનમાં આવ્યા છે અને કલેક્ટરમાં જઈને આવેદનપત્ર પાઠવી રહ્યા છે. શું છે સમગ્ર વિવાદ, જોઈશું આ વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. Satadharના Vijaybapu ઉપર અનેક એવા આક્ષેપો લગાડવામાં આવ્યા છે. એ પછી તેમની પ્રેમિકા ગીતાબેન વ્યાસને લઈને હોય કે પછી તેમના પર લાગેલા જમીન કૌભાંડના હોય, અનેક એવા આક્ષેપો લાગ્યા બાદ હવે અમરેલી જિલ્લાના સાવરકુંડલા અને ધારી ખાતે રેલી યોજવામાં આવી રહી છે અને કલેક્ટરમાં જઈને આવેદનપત્ર પણ આપવામાં આવી રહ્યું છે. અમરેલીના સાવરકુંડલા અને ધારી ખાતે જેટલા પણ સમર્થકો હતા તે એક થયા હતા અને એક થયા બાદ તેમને કલેક્ટર કચેરી પહોંચીને સમગ્ર આવેદનપત્ર છે તેને પાઠવવામાં આવ્યું હતું, જેમાં સાફપણે કહેવામાં આવ્યું છે કે વિજય બાપુના સમર્થનમાં તેની સાથે જ સનાતન ધર્મને લઈને જે કંઈ અત્યારે બોલવામાં આવે છે તેવું બોલવું ન જોઈએ. સૌથી પહેલા તો આ જે સમર્થકો છે તેની સાથે સ્થાનિક લોકો satadhar તેની સાથે વિજય બાપુને લઈને શું કહી રહ્યા છે તે સાંભળીએ.
satadhar એ જાગતું પીરાણું છે. આખાઈ સૌરાષ્ટ્રની, આખાઈ ગુજરાત અને સનાતન ધર્મની આસ્થાનું કેન્દ્ર છે. અમારી અપાર શ્રદ્ધા એ satadhar સાથે જોડાયેલી છે. ત્યારે satadhar સંસ્થા અને પૂજ્ય વિજય બાપુની સામે જે પાયા વિહોણા આક્ષેપ થઈ રહ્યા છે એમને હું વખોડું છું અને જે આવેદન પત્ર અને જે લાગણી તમારી છે એ લાગણી સાથે હું સંમત થઈ અને આ લાગણીને સરકારશ્રી સુધી, માનનીય મુખ્યમંત્રીશ્રી અને માનનીય ગૃહમંત્રીશ્રી સુધી પહોંચાડવાની તમને ખાતરી આપું છું. અમે લોકો સત્તાધારની સાથે છીએ, માનનીય વિજય બાપુની સાથે છીએ અને આમાં કોઈ પણ એવા લોકો જે સત્તાધારને બદનામ કરવા ઈચ્છતા હશે, હું એમ માનું છું કે એની મનસા આપણે સાથે મળીને એને સફળ નહીં થવા દઈએ.
આજે 18 વર્ણના આસ્થાનું સ્થાન એવું satadhar, જેને 4-5 લોકો બદનામ કરે છે સોશિયલ મીડિયાના મારફતથી, એને અમે કહેવા માગીએ છીએ મીડિયાના મારફતથી કે આ બધું અટકાવો, નહીંતર જરૂર પડે. આજે તો ગુજરાત રાજ્યમાં દરેક જગ્યાએ આવેદન આપવામાં આવે છે, આવ્યું છે, અને આજે ધારી તાલુકાના દરેક ગામડામાંથી દરેક આગેવાનો આવેદન આપવા આવ્યા છે અને પ્રાંત સાહેબને પણ આપ્યું છે, મામલતદારને પણ આપ્યું છે. એ લોકોને હું સોશિયલ મીડિયાના માધ્યમથી ને તમારી ચેનલના માધ્યમથી કહેવા માગું છું કે અટકાવી દો. satadhar માટે અમે મરશું, મારશું પણ, અમારી ત્યાં સુધીની તૈયારી છે. આગળ જે કાર્યવાહી કરવામાં આવશે એ અમે લીગલી કરીશું, એ બધા સમજે તો સારું.
બોલો. આજે ધારી પ્રાંત ઓફિસ અને મામલતદાર સાહેબને એક આવેદનપત્રક આપવામાં આવ્યું છે. એમાં જણાવવામાં આવ્યું છે કે સોશિયલ મીડિયા ઉપર જે ધાર્મિક જગ્યા સત્તાધારની સંત તરીકે જે ઓળખાય છે એ જગ્યાને બદનામ કરવાનો જે પ્રયાસ થયો છે હીન, ત્યારે સૌ હિન્દુ ધર્મની લાગણી દુભાણી છે. ત્યારે હું ધારી કોળી સમાજમાંથી આવું છું ને આ ધાર્મિક જગ્યાને જે કોઈ બદનામ કરનારા હોય એની ઉપર કડક કાર્યવાહી થાય એવી સૌની લાગણી અને માગણી છે.
અત્યાર સુધી અનેક એવા સાધુ સંતો હોય કે પછી રાજકીય નેતાઓ હોય એ વિજય બાપુના સમર્થનમાં આવ્યા છે, પરંતુ આ બધાની વચ્ચે સવાલ અહીંયા એક એ જ થાય છે કે વિજય બાપુ ઉપર આટલા મોટા ખુલાસા આવ્યા, તેમના ઉપર આટલા બધા આક્ષેપો લાગ્યા, તેમ છતાં પણ લોકો કેમ અત્યારે વિજય બાપુના સમર્થનમાં આવ્યા છે અને કેમ લોકો દ્વારા અત્યારે હાલ આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે તે પણ અહીંયા એક સવાલ ઊભો થાય છે. ત્યારે તમારું શું માનવું છે આ વિષયને લઈને, જેને લઈને લોકોએ રેલી યોજી હતી ને રેલીમાં આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું? તમે શું માનો છો કે સત્તાધારનો જે આ વિવાદ છે તેને લઈને તમારું શું કહેવું છે? અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે જ અમારી ચેનલ એટલે કે નિર્ભય ન્યૂઝને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.